નમસ્કાર મિત્રો, ફાસ્ટેગ અંગે અલગ અલગ નવા રૂલ્સ આવી રહ્યા છે, ત્યારે ફાસ્ટેગ એન્યુઅલ પાસ માટે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ બુધવારે એક ઐતિહાસિક પહેલની જાહેરાત કરી છે. પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ખાનગી વાહનો જેવા કે જીપ, કાર, વાન વગેરેમાં ત્રણ હજારનો ફાસ્ટેગ આધારિત પાસ જાહેર કરાશે. આ પાસ એક્ટિવ થયાના એક વર્ષ અથવા બસો યાત્રા, બેમાંથી જે પ્રથમ હશે, ત્યાં સુધી માન્ય ગણાશે. આ સુવિધા બિન વ્યવસાયિક વાહનોને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે, જેથી નેશનલ હાઈવે પર સુગમ અને નિર્બાધિત યાત્રા થઈ શકે. ગડકરી સાહેબે વધુમાં જણાવ્યું કે આ પાસ જલ્દી એનએચએઆઈ અને તેની વેબસાઇટ અને નેશનલ હાઈવે એપ પર એક અલગ લિંક ઉપલબ્ધ કરવામાં આવશે, જેનાથી પાસને એક્ટિવેશન અને નવીનીકરણમાં સરળ અને સુવિધાજનક હોઈ શકે. નવા વાર્ષિક પાસ નીતિનો ઉદ્દેશ સાઠ કિમીના એરિયામાં આવેલા ટોલ પ્લાઝાઓથી જોડાયેલા જૂના મુદ્દાઓનું સમાધાન કરવાનો છે. એક ડિજિટલ લેણદેણ દ્વારા ટોલની ચૂકવણી સરળ બનાવવાનો છે તથા ટોલ પ્લાઝા પર વેઇટિંગ ટાઈમ ઘટાડવાનો, ભીડ ઓછી કરવા અને વિવાદોથી પૂર્ણ કરવાનો મુખ્ય કારણો છે. આ જાહેરાતથી લાખો ખાનગી વાહનોને રાહત મળે તેવી આશા છે, જેનાથી તેઓની મુસાફરી ન તો ઝડપી બનશે પરંતુ તણાવમુક્ત અને સહજ રહેશે. આમ પંદર ઓગસ્ટથી જે નવા રૂલ્સ લાગુ પડવાના છે તેમાં ફાસ્ટેગને એક વર્ષ માટેનું પેકેજ મળવાનું છે. આભાર મિત્રો.
નમસ્કાર મિત્રો, ફાસ્ટેગ અંગે અલગ અલગ નવા રૂલ્સ આવી રહ્યા છે ત્યારે ફાસ્ટેગ એન્યુઅલ પાસ માટે કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ બુધવારે એક ઐતિહાસિક પહેલની જાહેરાત કરી છે. પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી ખાનગી વાહનો જેવા કે જીપ, કાર, વાન વગેરેમાં ત્રણ હજારનો ફાસ્ટેગ આધારિત પાસ જાહેર કરાશે. આ પાસ એક્ટિવ થયાના એક વર્ષ અથવા બસો યાત્રા, બેમાંથી જે પ્રથમ હશે, ત્યાં સુધી માન્ય ગણાશે. આ સુવિધા બિન વ્યવસાયિક વાહનોને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે, જેથી નેશનલ હાઈવે પર સુગમ અને નિર્બાધિત યાત્રા થઈ શકે. ગડકરી સાહેબે વધુમાં જણાવ્યું કે આ પાસ જલ્દી એનએચએઆઈ અને તેની વેબસાઇટ અને નેશનલ હાઈવે એપ પર એક અલગ લિંક ઉપલબ્ધ કરવામાં આવશે, જેનાથી પાસને એક્ટિવેશન અને નવીનીકરણમાં સરળ અને સુવિધાજનક હોઈ શકે. નવા વાર્ષિક પાસ નીતિનો ઉદ્દેશ સાઠ કિમીના એરિયામાં આવેલા ટોલ પ્લાઝાઓથી જોડાયેલા જૂના મુદ્દાઓનું સમાધાન કરવાનો છે. એક ડિજિટલ લેણદેણ દ્વારા ટોલની ચૂકવણી સરળ બનાવવાનો છે તથા ટોલ પ્લાઝા પર વેઇટિંગ ટાઈમ ઘટાડવાનો, ભીડ ઓછી કરવા અને વિવાદોથી પૂર્ણ કરવાનો મુખ્ય કારણો છે. આ જાહેરાતથી લાખો ખાનગી વાહનોને રાહત મળે તેવી આશા છે, જેનાથી તેઓની મુસાફરી ન તો ઝડપી બનશે પરંતુ તણાવમુક્ત અને સહજ રહેશે. આમ પંદર ઓગસ્ટથી જે નવા રૂલ્સ લાગુ પડવાના છે તેમાં ફાસ્ટેગને એક વર્ષ માટેનું પેકેજ મળવાનું છે. આભાર મિત્રો.